ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક રવિવાર અને નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા જ જળ સપાટીમાં વધારા થવાની શક્યતા વચ્ચે લોકો ઉમટી ન પડે તેમજ નદી નજીક ન જાય તે માટે સાવચેતીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ઉપરવાસમાં પડતા સતત વરસાદ અને ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલા પાણીના કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી રવિવારે સરદાર સરોવર બંધના 9 દરવાજા 1.5 મીટર ખોલવામાં આવ્યા છે, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 90,000 ક્યુસેક પાણી વહેશે. નદી તળ વિદ્યુત મથકના 6 મશીન અને સરદાર સરોવર બંધના દરવાજાના સંચાલનને કારણે નર્મદા નદીમાં કુલ 1,35,000 ક્યુસેક કરતા વધુ પાણી છોડવામાં આવશે. જો કે ઉપરવાસમાંથી પાણીની આવકને પગલે ક્રમાંશ તેમાં વધારો થઈ શકે છે. ત્યારે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થવાની સંભાવના રહેલ છે. આજે રવિવાર હોય તેમજ રવિવારના દિવસોમાં ગોલ્ડન બ્રિજ નજીક લોકોની અવરજવર વધુ રહેતી હોય છે. ખાસ કરીને ખાણીપીણીની દુકાનો હોવાથી રવિવારના દિવસોમાં લોકો રવિવારની મજા માણવા માટે ત્યાં આવતા હોય છે. તદુપરાંત આજે પાણી નર્મદા નદીમાં છોડવામાં આવનાર હોવાથી ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની સપાટીમાં વધારો થઈ શકે છે. ત્યારે મજા માણવાની લયમાં કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે આગમચેતીના ભાગરૂપે તંત્ર દ્વારા અગાઉથી જ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને નર્મદા નદીના પટમાં કોઈ વ્યક્તિ અવરજવર ન કરી શકે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હાલ લોકોને નર્મદા નદી નજીક બિનજરૂરી જતા અટકાવવામાં આવી રહ્યા છે. તદુપરાંત કાંઠા વિસ્તારના લોકોને પણ પાણી છોડવામાં આવ્યું હોવા અંગેની માહિતી આપવામાં આવી રહી છે. લોકોને ગભરાવવા નહીં પરંતુ સતર્ક રહેવા માટે સૂચનો આપવામાં આવી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પાછલા વર્ષે નર્મદા બંધમાંથી છોડવામાં આવેલા પાણીને પગલે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારોમાં ખાસી અસર વર્તાઈ હતી. તેને લઈને લોકોમાં પાણી છોડવાની વાતને લઈને અનેક અફવાઓ ફેલાતી હોય આ વર્ષે તંત્ર દ્વારા ભૂતકાળની સ્થિતિને ધ્યાને રાખતા અગાઉથી જ લોકોને સાવચેત કરાયા છે અને ગભરાવવા નહીં પરંતુ સતર્ક રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે.